નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ અને વાર બુધવારની જીરું બજાર કેવી રહી શકે છે. સાથે સાથે જીરું બજારના આપણે ભાવ પણ જાણવાના છે અને વાયદા બજારની પણ માહિતી મેળવવાના છે. વીડિયો મન સુધી બન્યા રહેજો તથા વીડિયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા અન્ય ખેડૂત મિત્રો જેને જીરું છે તેમને આ વીડિયો શેર કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે જીરુના વાયદા બજારથી આજે શરૂઆત કરીએ તો જ્યારે ગઈકાલે વાયદા બજાર મિત્રો ખુલ્યો હતો ત્યારે અઠ્યાવીસ હજાર પાંચસોએ ખુલ્યો હતો અને આપણી એવી એક્સપેક્ટેશન હતી કે વાયદા બજાર જ્યારે ખુલશે ત્યારે ઓગણત્રીસ હજાર પાંચસો પ્લસ ખુલશે, પરંતુ મિત્રો અહીં સીધો એક હજારનો ઘટાડો જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો સતત અને સતત વાયદા બજારમાં વધારો થયો અને અત્યારે ઓગણત્રીસ હજાર પાંચસો દસ તેની કરંટ પ્રાઇસ ચાલી રહી છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે આજે ઓપન થશે તેના ઉપર વાયદા બજારનો આધાર છે, કારણ કે જો ફરી એકવાર લોથી ઓપન થશે તો એકવાર ફરી ઉપર આવવું થોડુંક મુશ્કેલ હોય છે, જેના કારણે આપણે એવી આશા રાખીએ કે વાયદા બજાર ઓગણત્રીસ હજાર ઓપન થાય અને આજે જ ત્રીસ હજારનો હાઈ તોડી નાખે. હવે ખેડૂત મિત્રો, વાયદા બજારમાં વાત કરીએ તો સોળસો ને સિત્તેર રૂપિયાનો જોરદાર સુધારો અને પ્લસ છ ટકાનો ચેન્જીસ જોવા મળ્યો છે, જે ખૂબ જ સારો એવો કહી શકાય છે. ત્યારબાદ હવે ખેડૂત મિત્રો, આપણે કપાસ માર્કેટની સોરી જીરું માર્કેટની સમરી મેળવી લઈએ તો એવરેજ ભાવ સત્યાવીસ હજાર બસો સાસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચ મણના ચાલી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો દસ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો બત્રીસ હજાર ચારસો રૂપિયા ચાલી રહ્યા છે. જીરુના ભાવમાં વાત કરીએ તો જીરુના ભાવમાં પણ નાનો મોટો સુધારો જોવા મળી રહ્યા છે અને એપ્રોક્સિમેટ નેવું ટકા માર્કેટ યાર્ડો એવા છે જે છ હજારની પ્લસ ચાલ્યા ગયા છે અને હજી પણ દસેક ટકા માર્કેટ યાર્ડો એવા છે જે જીરુના ભાવની વાત કરીએ તો પાંચ હજારથી પાંચ હજાર નવસો અને ચાર હજાર નવસો સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. તો હવે ખેડૂત મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે જીરુના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ ચાર હજાર આઠસોથી પાંચ હજાર આઠસો ઓગણપચાસ, ગોંડલ ત્રણ હજારથી છ હજાર એકસો એક્યાસી, જેતપુર ચાર હજાર પાંચસો પચીસથી પાંચ હજાર આઠસો એકવીસ, બોટાદ પાંચ હજાર ત્રણસોથી છ હજાર, વાંકાનેર પાંચ હજાર ત્રણસોથી છ હજાર પિસ્તાલીસ, અમરેલી એકવીસોથી છ હજાર, જસદણ ચાર હજાર આઠસોથી નવ હજાર નવસો પચીસ, કાલાવડ ચાર હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર નવસો પાંચ, જામજોધપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર સાતસો એક, જામનગર પાંચ હજારથી પાંચ હજાર નવસો, જુનાગઢ પાંચ હજાર પાંચસોથી છ હજાર બસો સાઠ, બાબરા ચાર હજાર એકસો ચાલીસથી છ હજાર ચારસો પચાસ, ભેંસાણ ત્રણ હજાર પાંચસોથી છ હજાર, ધ્રોલ ચાર હજાર પાંચસો વીસથી છ હજાર, ઊંઝા ચાર હજાર સાતસોથી છ હજાર ચારસો સિત્તેર, કપડવંજ ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના ભાવ. વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવે તો લાઇક, શેર. અસ્તુ, જય હિન્દ, જય.